I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
એસકે હાઈસ્કૂલમાં બાળકોએ માટીમાંથી શ્રીજીની મૂર્તિઓ બનાવી. પ્રાપ્ત માહિતી અનુસાર ગણતરીના કલાકો પછી ગણેશ ચતુર્થીનો તહેવાર આવવાનો હોવાથી ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યાએ એસકે સ્કૂલની રાજમહેલ બ્રાન્ચ ખાતે આજરોજ માટીમાંથી શ્રીજીની મૂર્તિઓ બનાવવામાં આવી હતી. ધોરણ એકથી દસ સુધીના બાળકોએ સુંદર વિવિધ પ્રકારની એકદંત દુંદાળા દેવ ગણેશજી જેવા નામથી બાળકોમાં ખૂબ જ પ્રિય દેવની આજરોજ પોતાના હાથેથી માટીની મૂર્તિઓ બનાવી હતી. આ માટીની મૂર્તિની પહેલ દ્વારા વિદ્યાર્થીઓએ સમાજને એક મહત્વનો સંદેશ આપ્યો છે કે પ્રદૂષણ અટકાવવા માટે પર્યાવરણ મૈત્રી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળ્યું છે કે પ્લાસ્ટર ઓફ પેરિસ, પીઓપી જેવી સામગ્રીમાંથી બનેલી મૂર્તિઓનું વિસર્જન નદી કે તળાવમાં કરવામાં આવે છે, ત્યારે પાણીમાં રહેતા જીવોને ખૂબ જ નુકસાન પહોંચે છે. આથી તેમણે સમાજના દરેક વ્યક્તિને ગણેશ ચતુર્થીની ઉજવણી માટે માટીમાંથી જ બનાવેલી મૂર્તિનો ઉપયોગ કરી પર્યાવરણને બચાવવા માટે સહભાગી થવા અપીલ કરી હતી. Bureau report, I seven news Gujarati, Mahisagar.